નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satya Samarpan news. આજે વાત કરવી છે ભાવનગર જિલ્લાના ભાણગઢ ગામની, કે જ્યાં એમ કહી શકાય કે પુલના અભાવે ત્રણ ગામના લોકોની જિંદગી છે તે દયનીય બની છે. એમ કહી શકાય કે લોકોને જોડતા માર્ગ પર અને કેડી નદીના પુલ પર બ્રિજ જ નથી. બ્રિજના અભાવના કારણે લોકોને પતરાની હોડી બનાવી એક ગામથી બીજે ગામ જવું પડે છે. જ્યારે આ ત્રણ ગામના લોકોએ સરકારને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ છે તે ઉકેલ આવ્યો નથી, ત્યારે આ ત્રણ ગામના લોકોને પડતી મુશ્કેલીનો જોઈએ આ વિશેષ અહેવાલ.
ભાવનગર જિલ્લાના બાલ પંથકના ત્રણ ગામોની હાલત નર્ક જેવી જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ભાણગઢ, દેવળિયા, પાળિયાદ ગામના લોકોને બ્રિજના ભાવે પતરાની બોટનો સહારો લેવો પડી રહ્યો છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ સ્થિતિનું નિર્માણ થવાના કારણે બાલ પંથકના ગ્રામ્ય વિસ્તારના લોકોની સ્થિતિ દયનીય બની જવાના કારણે લોકોને ના છૂટકે પણ કાળુભાર નદીની વચ્ચે કોઝવેના અભાવે પતરાની બોટથી અવરજવર કરવા મજબૂર થવું પડ્યું છે. કોઝવેના અભાવે પતરાની બોટથી અવરજવર કરવા મજબૂર થવું પડી રહ્યું છે. માત્ર દોઢ બે કિલોમીટરના અંતરે આ ત્રણેય ગામો આવેલા છે, પરંતુ આ ગામોમાં એકબીજાનો સંપર્ક સાધવો એટલે લોડાના ચણા ચાવવા સમાન સ્થિતિ બનતી હોય છે અને લોકોને રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી નહીં બ્રિજનું નિર્માણ નહીં થવાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાવાના છે. ચોમાસાની સ્થિતિમાં તો લોકોને ભારે હાલાકી જોવા મળતી હોય છે, પરંતુ હાલ સામાન્ય સ્થિતિમાં પણ બ્રિજના અભાવે કાળુભા નદી પાર કરવામાં લોકો પતરાની બોટના સહારે અવરજવર કરી રહ્યા છે. ગત વર્ષે પણ સરકારે અહીં બ્રિજ બનાવવાના વાયદા વચનો તો આપ્યા હતા અને ત્રણ કરોડના ખર્ચે અહીં બ્રિજ બનાવવા માટેનું ટેન્ડર પ્રક્રિયા પણ કરી દેવામાં આવી હતી, પરંતુ તેને પણ આજે અગિયાર માસ જેવો સમય વીતવા છતાં પણ અહીં બ્રિજને બનતા લોકોને પતરાની બોટથી અન્ય ગામ તરફ જવા માટે મજબૂર થવું પડી રહ્યું છે.
પરંતુ જિલ્લા પંચાયત હસ્તક આરએમબી વિભાગના અધિકારીઓ જે છે તેના પેટનું પાણી નથી હલતું. ક્યારે અહીં બ્રિજ બનશે અને ક્યારે ભાણગઢ ગામના લોકોને આ નર્ક જેવી સ્થિતિમાંથી છુટકારો મળશે તે એક મોટો પ્રશ્ન છે. સાંભળો શું કહી રહ્યા છે આ પંથકના લોકો.
મારું નામ બારૈયા કાળુભાઈ, ગામ ભાણગઢ. હાલ જે આ કોઝવે તૂટેલી હાલતમાં છે, જેના કારણે અત્યારે લોકો ખૂબ પરેશાનનો સામનો કરવો પડી રહ્યો છે. તો અત્યારે હાલ જે લોકો પાળિયાદ અથવા દેવળિયા કે રાજપરા જવું હોય તો આ હોડીના સહારે જઈ રહ્યા છે, જેના કારણે અત્યારે લોકો ફૂલ મુશ્કેલી વેઠવી પડી છે. કોઈ વૃદ્ધ હોય અથવા તો કોઈ સ્કૂલે જતું બાળક હોય કે કોઈ મહિલા હોય, જેને અત્યારે હાલ જે જવું પડે, કોઈ ઇમરજન્સી હોય, તો આ માત્ર ને માત્ર એક બોટ જ એવો સહારો છે કે જેના સહારે લોકો અત્યારે જઈ રહ્યા છે, અથવા તો લોકોને પચીસથી ત્રીસ કિલોમીટર દૂર ફરીને જવું પડે છે. તેના કારણે અમે સરકારશ્રીને રજૂઆત કરવી છે કે જે આ કોઝવે તૂટેલી હાલતમાં છે અને જ્યાં જ્યાં સુધી નવો બ્રિજ ન બને ત્યાં સુધી આ હાલ જે ડાયવર્ઝનનું નિર્માણ કરી આપે તેવી અમારી માંગ છે.
મારું નામ બારૈયા આર અશોકભાઈ છે. હું ધોરણ આઠ આઠમાં ભણું છું. અમારે પાળિયાદ નિશાળે એકથી નવની છે, તો અમારે આ નેરું ટપીને જવું પડે છે, તો અમને બીક લાગે છે. એના લીધે મેં મારી નિશાળે પણ છોડી દીધી છે. તો આ નાળું બનાવવા માટે અમારી ફરમાંગ છે.
બારી આકાશ છે. હું ધોરણ નવમાં ભણું છું. આ પુલ પુલ તૂટી ગયો છે એટલે મારે ભાવનગર ભણવા જવું પડે છે ને પાળિયાદ નિશાળ હતી નવથી દસ, એ મેં છોડી છોડી દીધી છે અને ભાણ ભાવનગર હું ભણવા જાઉં છું.
ભાણગઢથી પાળિયાદ જવા માટેનો એક નાનો બ્રિજ બનાવવા માટે સરકારે ત્રણ કરોડના ખર્ચે વર્ક ઓર્ડર પણ આપી દીધો છે. વર્ક ઓર્ડર આપ્યા બાદ પણ હજુ સુધી બ્રિજનું નિર્માણ પણ થયું નથી અને કોઈ પણ કાર્યવાહી પણ થઈ નથી. ત્યારે આ ત્રણ ગામના લોકો દ્વારા એવી માંગણી કરવામાં આવે છે, સરકાર પાસે એવી માંગણી કરવામાં આવે છે કે આ ત્રણ ગામને જોડતો એક પુલ બનાવવામાં આવે અથવા કોઈ વિશેષ વિકલ્પ બનાવવામાં આવે તેવી સરકાર પાસે લોકોની માંગણી છે તે કરવામાં આવી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર દ્વારા આખરે આ લોકોનો સમસ્યાનો ઉકેલ આવશે કે શું, એ જોવાનું રહ્યું. વધુ અપડેટ જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news. નમસ્કાર.